વડોદરા જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે સર્જાલી પૂરની સ્થિતિને ધ્યાને લઈને પૂર અસરગ્રસ્ત વિસ્તારના મદદરૂપ થવા માટે નર્મદા જિલ્લાના પોઈચા સ્થિત દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરીને નર્મદા અને વડોદરા જિલ્લા વહીવટીતંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે આ ફૂડ પેકેટ વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે આ સંદર્ભે નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદીની રાહબરીમાં નાયબ કલેક્ટર પ્રોટોકોલ અને ઇન્ચાર્જ પુરવઠા અધિકારી એન એફ વસાવાના સંકલનને સહકાર કે પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ પહોંચાડવાના કોલને સહજ રીતે સ્વીકાર્યા કામગીરી વિના વિલંબે સ્વામિનારાયણ સંસ્થાન દ્વારા કરવામાં આવી રહી છે લીલકંઠ ધામ પોઇચાના સ્વામી કેવલ સ્વરૂપદાસજીના માર્ગદર્શન અને ધર્મ સંભવદાસ સ્વામીની નિગરાનીમાં સંસ્થાના પચાસ જેટલા સેવકો આ ફૂડ પેકેટ તૈયાર કરવા અને તેને વડોદરા સુધી પહોંચાડવાની માનવ સેવાના કાર્યમાં લાગ્યા છે માત્ર એટલું જ નહીં આ સેવા કાર્યમાં છાત્રો પણ સ્વયંભૂ જોડાઈને શ્રમદાન થકી માનવ સેવાના કાર્યમાં મદદરૂપ બની માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે નર્મદા જિલ્લામાં ભક્તિધામ અને પ્રવાસન સ્થળ તરીકે પ્રસ્થાપિત થયેલું નીલકંઠધામ જિલ્લામાં કે જિલ્લા બહાર કોઈ પણ પ્રકારની આફત આવી પડે ત્યારે નાગરિકોને મદદરૂપ થવા માટે હર હંમેશા આગળ આવે છે ત્યારે હાલના સંજોગોમાં વડોદરા શહેરમાં ઉદ્ભવેલી ભારે વરસાદી પરિસ્થિતિમાં નીલકંઠધામ પોઈચા દ્વારા રોજિંદા પચીસો જેટલા ફૂડ પેકેટ વડોદરા જિલ્લા તંત્ર દ્વારા ઊભા કરાયેલા રાહત સેવા કેન્દ્ર ખાતે નીલકંઠધામ પોઈચા દ્વારા પહોંચતા કરવામાં આવે છે ત્યારે નીલકંઠધામ પોઈચાના સાધુ શ્રીજી ચરણદાસજીએ જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરી રહ્યું છે અને જ્યારે પણ આપત્તિના સમયો હોય તો સંસ્થા મુંગે મોઢે સૌથી પહેલાં સેવામાં પહોંચી જાય છે ભૂકંપ વગેરેમાં પણ સૌથી પહેલાં પહોંચેલી સંસ્થા આજે નીલકંઠધામ દ્વારા વડોદરામાં અતિવૃષ્ટિના માહોલથી ઘણા વિસ્તારો ડૂબ્યા છે તો સરકારની સમિતિઓ સાથે મળી અને અહીંયા જ ધામમાં જ ફૂડ પેકેટ બનાવી અને જરૂરિયાતમંદોને પહોંચતા કરવા માટે અમારો પ્રયાસ છે અને આ સંસ્થા સેવામાં હંમેશા અગ્રેસર રહી છે નીલકંઠધામ પોઈચા કેવળ ધાર્મિક નહીં પણ સમાજ સેવા હોય કે શિક્ષણની સેવા હોય એમાં અગ્રેસર રહ્યું છે અહીંયા આદિવાસી બાળકોને નિઃશુલ્ક ભણાવવામાં આવે છે સંસ્કૃત પાઠશાળાનો પ્રારંભ થયો છે એમાં પણ નિઃશુલ્ક બાળકોને વિદ્યાભ્યાસ કરાવવામાં આવે છે તો આ સેવાની સાભાર નોંધ લેવી દીપક જગતાપ સાથે સીન 24 ન્યૂઝ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીન 24 ન્યૂઝ મોબાઈલ એપ